નમસ્કાર, આપની સાથે હું સેજલ. હવામાન વિભાગે જે પ્રકારની આગાહી કરી હતી કે ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી વરસાદ પડવાનો છે, ગાજવીજ સાથે તોફાની વરસાદ પડવાનો છે, હવામાન નિષ્ણાંતોએ પણ આગાહી કરી હતી અને એ જ પ્રમાણે આજે ગુજરાતની અંદર જ્યારે અમે આ રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, બરવાળા સહિતના તમામ જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના અને એ બધા જ વિસ્તારોની અંદર કરા સાથે વરસાદ પડ્યો છે, તોફાની વરસાદ છે, શામળાજીમાં પાણી ભરાઈ ગયું છે એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. અને દેશની વાત કરીએ તો મુંબઈમાં પણ ભારે વરસાદ છે અને આગામી ત્રણ કલાકની અંદર અને આગામી ત્રણ દિવસની અંદર આ વરસાદ છે એ તોફાન મચાવશે એવી આગાહી પણ હવામાન નિષ્ણાંતો દ્વારા અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે ફરી એકવાર એ જ સ્થિતિ ગુજરાતની અંદર જાણીશું કે કેવા પ્રકારનો, ક્યાં અને કેટલો વરસાદ પડી રહ્યો છે અને હજુ આગામી ત્રણ દિવસ માટે હવામાન વિભાગની શું આગાહી છે, હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે. મારી પાછળ આપ જે સ્ક્રીન જોઈ રહ્યા છો એ વિન્ડી વેધર એપની સ્ક્રીન છે અને એના માધ્યમથી સમજીશું કે આજના દિવસે ગુજરાતની અંદર ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે જ્યારે આપણે આ જ સ્ક્રીન પર જોયું હતું ત્યારે આજે દ્રશ્યો છે આ પ્રકારના એક એ દ્રશ્યો છે આપણને નહોતા દેખાયા. આજે તમે જોઈ લો, દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રથી શરૂ કરીને આ બધી જ જગ્યાઓ છે કે જ્યાં એક બ્લુ કલર આપી દેવામાં આવ્યો છે. એનો અર્થ એવો છે કે અત્યારે ગુજરાતની અંદર આ બધા જ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. આજના દિવસની આ આગાહી છે. વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને મહુવા. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં જામનગરની અંદર પણ, પોરબંદર, ભાણવડ, આ તમામ વિસ્તારો છે ગુજરાતની અંદર અને અમદાવાદ, ગાંધીનગર, આ બધી જ જગ્યાએ વરસાદની આગાહી છે અને આ આગાહી આવતીકાલથી લઈને ત્રણ દિવસ સુધી કરવામાં આવી છે. આ આ પ્રકારના દ્રશ્યો છે ગુજરાતની અંદર અત્યારે કંઈક સર્જાયા છે. તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે દ્રશ્યો છે. ગઈકાલે જ્યારે આપણે વાત કરી રહ્યા હતા ત્યારે વરસાદનું જે લેયર છે, સ્કાય કલર આના અંદર નહોતો દર્શાવવામાં આવ્યો, પણ વાત કરીએ આપણે આજના દિવસની તો આજના દિવસની અંદર આજે તમામ વિસ્તારો છે, વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ટ્વીટ કરીને શું માહિતી આપી છે એના વિશે પણ વાત કરી લઈએ. હવામાન વિભાગ છે એને મેઘગર્જનાની એટલે કે ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે તોફાની વરસાદની આગાહી કરી છે. કયા જિલ્લાઓમાં એ આગાહી કરવામાં આવી છે એના વિશે પણ વાત કરીએ તો આ હવામાન વિભાગ દ્વારા જે મેપના માધ્યમથી આગાહી જાહેર કરવામાં આવતી હોય છે એ આગાહી છે અને આજના દિવસની આ આગાહી તમે અત્યારે જોઈ રહ્યા છો. અરવલ્લી, મહીસાગર, દાહોદ, દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી અને આ બધી જગ્યાઓ પર, દમણમાં પણ વરસાદની છે આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે વરસાદ પડશે, કરા સાથે વરસાદ છે વલસાડ, ભાવનગર, બોટાદ આ તમામ જગ્યાઓ પર પડી રહ્યો છે. સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ ગાજવીજ સાથે આજના દિવસમાં વરસાદની આગાહી છે, એટલે કે તેર તારીખે. બાકીના જે બધા જ વિસ્તારો છે ત્યાં પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, વરસાદ ત્યાં પડી શકે છે, પણ સામાન્ય વરસાદ ત્યાં પડશે એ પ્રકારની આગાહી કરવામાં આવી છે. પણ જે યલો કલરની અંદર તમે જોઈ રહ્યા છો આજના દિવસમાં, એટલે કે ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ છે, દક્ષિણ ગુજરાતમાં ડાંગ છે, દમણ, વલસાડ છે, દાદરા નગર હવેલી છે, આ બાજુ સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, અમરેલીમાં પણ અત્યારે વરસાદ છે કરા સાથે પડી રહ્યો છે. એટલે આ જે યલો કલરવાળો વિસ્તાર છે ત્યાં વોર્નિંગ જાહેર કરવામાં આવી છે અને એટલે જે આખા મેપની અંદર અલગ કલરથી બતાવાયું છે, દર્શાવાયું છે, એટલે આપણે સરળ રીતે એને સમજી શકીએ. ત્યાર પછી આવતીકાલ માટે પણ હવામાન વિભાગે મેઘગર્જનાની, એટલે કે અમુક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. તો એ કઈ જગ્યાએ છે એ પણ જાણી લઈએ. છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની આગાહી એટલે કે ગાજવીજની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અમદાવાદ, સૌથી વધારે ગરમી અમદાવાદ, રાજકોટ અને અમરેલી જેવા શહેરોમાં આ વખતે વર્તાઈ છે અને ત્યાં ગરમીથી રાહત મળશે. પણ હા, જે વરસાદ પડી રહ્યો છે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ પણ છે અને માવઠું પણ ગણાવી રહ્યા છે હવામાન નિષ્ણાંતો. એટલે ખેડૂતોને આ વરસાદના કારણે ભારે નુકસાન થવાની શક્યતા છે, કારણ કે કેરી રસિકો છે, કેરીની રાહ જોઈને બેઠા હોય અને અત્યારે સિઝનની અંદર જો વરસાદ પડે તો કેરીના પાકને અને બીજા અન્ય પાકોને પણ વધારે નુકસાન થવાની શક્યતા છે. જે રીતે વરસાદ પડ્યો છે આજના દિવસે, જ્યાં કરા પડ્યા છે, ક્યાંક ધાર્મિક પ્રસંગ હોય તો ત્યાં મંડપ બાંધવામાં આવ્યો હોય, મંડપ ઉડી ગયો છે, ક્યાંક આશ્રમ શાળાની અંદર પતરા ઉડ્યા છે, શેડ ઉડ્યા છે, આ પ્રકારના દ્રશ્યો પણ આપણે જોઈશું. આ ચૌદ તારીખની આવતીકાલ માટેની આગાહી છે. સતર્ક રહેવાનું ગુજરાતવાસીઓને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે, ચેતવણી આપવામાં આવી છે. અને એ ચેતવણીમાં વોર્નિંગ કઈ જગ્યા પર છે તો અમદાવાદ છે, આણંદ છે, ભરૂચ છે, સુરત છે. આ ચાર જિલ્લાઓ એવા છે કે જ્યાં ગાજવીજ સાથે આવતીકાલે વરસાદ, ચૌદ તારીખે વરસાદ પડવાની શક્યતાઓ છે. બાકી બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી આ બધી જ જગ્યાઓ પર વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર પણ આગાહી છે. જુનાગઢ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ બધી જગ્યાઓ પર વરસાદની આગાહી છે. આજના દિવસે પવનની ગતિ પણ વધેલી જોવા મળે છે. આવતીકાલે ચાળીસથી આજે ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અમદાવાદની અંદર વાતાવરણ પલટાયું, મહીસાગરની અંદર વાતાવરણ પલટાયું, બોટાદની અંદર પલટાયું, ધૂળની ડમરીઓ ઉડી. ક્યાંક વલસાડની અંદર પંદર જેટલા વૃક્ષો છે ધરાશાયી થયા હોય એવી પણ ઘટના સામે આવી. શામળાજીની અંદર તો ભર ઉનાળે જાણે ચોમાસું બેઠું હોય એ પ્રકારે દ્રશ્યો સામે આવ્યા કે પાણી ભરાઈ ગયા. બોટાદની અંદર, વલસાડના કપરાડાની અંદર, ભાવનગરના બરવાડાની અંદર કરા સાથે વરસાદ પડ્યો છે. અમદાવાદની અંદર પણ વરસાદ અત્યારે અમે આ રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે વરસાદ વરસી રહ્યો છે. પાછલી દસથી પંદર મિનિટથી વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો પણ અમે આપને બતાવીશું અને આવતીકાલ માટેની આગાહી છે. ત્યાર પછી હવામાન વિભાગે મેઘગર્જનાની આગાહી કરી છે, પણ આગામી પાંચ દિવસ માટેનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન શું કહી રહ્યું છે એના વિશે પણ જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે પણ અમુક જગ્યાઓ પર વોર્નિંગ જાહેર કરી છે અને અમુક જગ્યાઓ પર વરસાદની આગાહી છે એ જાહેર કરી છે. એના વિશે વાત કરી લઈએ. આ સ્ક્રીન પર આઈએમડી વેધર જે છે એનું ટ્વીટ થોડી ક્ષણો પહેલાં જ અમદાવાદનું જે હવામાન વિભાગ છે જે ત્યાં એનું એ પ્રકારનું ટ્વીટ જે છે એ આવ્યું છે, એના વિશે વાત કરીશું. આ પૂર્વાનુમાન મેઘગર્જનાની આગાહી આપણે જોઈ. હવે આ ગુજરાત રાજ્ય માટે વરસાદનું જે પૂર્વાનુમાન છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આજના દિવસનું આ સૌથી પહેલું મેપ દ્વારા દર્શાવ્યું છે. હવામાન વિભાગે તેર તારીખમાં જે છે ગ્રીન કલરથી તમે જે જોઈ રહ્યા છો એ એ એ જે જિલ્લાઓ છે એના અંદર વરસાદની શક્યતા છે અને એ પ્રમાણે વરસાદ આજના દિવસે આવી પણ રહ્યો છે. છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે આ જે ગ્રીન કલર દર્શાવાયો છે ત્યાં વરસાદની શક્યતા છે. અરવલ્લીની અંદર, મહીસાગરની અંદર, દાહોદની, દક્ષિણ ગુજરાતની અંદર દમણ, વલસાડ, ડાંગ, દાદરા અને નગર હવેલી, આ બાજુ સુરેન્દ્રનગર અને રાજકોટ, આ બંને જગ્યાઓ પર આજના દિવસ માટે હવામાન વિભાગે ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી હતી. આવતીકાલ માટે આ ગુજરાતનો મેપ તમે જે જોઈ રહ્યા છો, આવતીકાલનું એટલે કે બીજા દિવસનું પૂર્વાનુમાન હવામાન વિભાગે જાહેર કર્યું છે, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે એના અંદર જે ગ્રીન કરેલા છે એ જિલ્લાઓની અંદર આવતીકાલે ચૌદ તારીખે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. છૂટાછવાયા સ્થળો પર વરસાદ અહીં આ જિલ્લાઓની અંદર વરસી શકે છે અને સાથે સાથે ગાજવીજ સાથે વરસાદ વરસશે. અને હવામાન નિષ્ણાંતો એવું પણ કહી રહ્યા છે કે આ વરસાદ જ્યારે વરસશે ત્યારે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, એટલે પવન સાથે વરસાદ આવશે. ત્યાર પછી ડે થ્રી, ત્રીજા દિવસ માટેનું પૂર્વાનુમાન હવામાન વિભાગે જે જાહેર કર્યું છે બનાસકાંઠા માટે અને સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ માટેનું આ પૂર્વાનુમાન છે. આ બે જિલ્લાની અંદર પંદર તારીખે ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યાર પછી સોળ તારીખનું, સોળ તારીખની અંદર ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, ત્યાં હવામાન વિભાગે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે એ વ્યક્ત કરી છે. હવે વાત કરીએ હવામાન વિભાગ જે દૈનિક રિપોર્ટ બહાર પાડતું હોય છે એના વિશે. એમાં હવામાન વિભાગે સાતે સાત દિવસની જે વોર્નિંગ છે અને આગાહી છે અને કઈ કઈ જગ્યાઓ પર વરસાદ પડવાનો છે એની બધી ડિટેલ્સ આપેલી હોય છે. તો આ હવામાન વિભાગનું જે દૈનિક રિપોર્ટ બુલેટિન છે એ છે ચોવીસ કલાકનું, અને એમાં જાણીશું કે ડે વનના એટલે કે આ આવતીકાલનો દિવસ છે ત્યાં કઈ ત્યારે કઈ કઈ જગ્યાઓ પર વરસાદ પડવાનો છે. તો દીવ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડવાનો છે. તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ અને દીવ આ બધી જગ્યાઓ પર વરસાદ પડવાની શક્યતા છે. ડે ટુની જો વાત કરવામાં આવે તો આઇસોલેટેડ પ્લેસીસ જે જે છે જ્યાં અમુક અમુક જગ્યાઓ પર વરસાદની આગાહી જે છે એ કરવામાં આવી છે. લાઇટ રેન અને થંડરસ્ટ્રોમ એટલે કે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. એમાં સૌથી પહેલાં તો અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરત આ બધી જગ્યાઓ પર આવતીકાલે નહીં પણ પરમ દિવસે વરસાદ પડશે પંદર તારીખે ડે ટુના દિવસે. ત્યાર પછી સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પંદર તારીખે વરસાદની શક્યતા છે. અને દીવ, દમણ, દાદરા નગર હવેલી છે ત્યાં પણ અમુક જગ્યાઓ પર વરસાદ પડી શકે છે, પણ જે હવામાન છે એ ડ્રાય રહેશે. ડે થ્રીની વાત કરવામાં આવે સોળ તારીખની તો લાઇટ રેઇન છે બનાસકાંઠા એટલે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર, ગીર સોમનાથની અંદર, સૌરાષ્ટ્રમાં આ બંને જગ્યાઓ પર સોળ તારીખે છે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડે ફોર છે, ડે ફોરની આગાહી એમાં આપી છે. એમાં સત્તર તારીખની આગાહી છે. એમાં નોર્થ ગુજરાતની અંદર વરસાદ બનાસકાંઠાની અંદર જે રીતે આપણે પહેલાં મેપમાં જોયું એ પ્રમાણે એક જ જગ્યા બનાસકાંઠા, ત્યાં વરસાદની શક્યતા છે. ડે ફાઇવ, ડે ફાઇવની અંદર વેધર જે છે એ મોટા પાયે ડ્રાય રહેશે, સૂકું વાતાવરણ રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ, દીવ, દાદરા, દમણ અને દાદરા નગર હવેલી આ જગ્યાઓ પર હવામાન છે એ સૂકું રહેશે. છઠ્ઠા દિવસે એટલે કે ઓગણીસ તારીખે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની કોઈ શક્યતા નથી. સાતમા દિવસે પણ વાતાવરણ છે એ સૂકું રહેશે. વોર્નિંગ ખાસ કરીને ક્યાં જાહેર કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો ડે વનના એટલે કે આવતીકાલે ચૌદ તારીખે પહેલા દિવસે થંડરસ્ટ્રોમ અને સામાન્ય વરસાદની આગાહી જે છે કરવામાં આવી છે, જેમાં દમણ, દાદરા નગર હવેલી, જે રીતે અહીંયા લખ્યું છે દમણ, દાદરા નગર હવેલી, આ બધા જિલ્લાઓમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ અને દીવ, આ બધી જ જગ્યાઓ છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે, કરા પણ પડી શકે છે અને જ્યારે વરસાદ પડશે ત્યારે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. ડે ટુ એટલે કે બીજા દિવસે, એટલે કે આવતીકાલના પછીના પંદર તારીખના દિવસે ત્યારે પણ ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી છે. આઇસોલેટેડ પ્લેસીસ એટલે કે છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડશે, જેમાં અમદાવાદ સોળ તારીખે, ખાસ કરીને પંદર અને સોળ તારીખ બંને માટે અમદાવાદ અને ગાંધીનગરમાં પહેલાં પણ હવામાન વિભાગે આગાહી કરી છે. પંદર તારીખે અમદાવાદ, આણંદ અને ભરૂચ આ બધી જગ્યાઓ પર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના બધા દિવસો હવામાન વિભાગે નીલ બતાવ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે એની પણ આગાહી સામે આવી છે, એ જાણીએ. એના પહેલા દ્રશ્યો આપણે જોઈ લઈએ કે આજના દિવસમાં કઈ જગ્યાએ કેવો વરસાદ પડ્યો છે. તો સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે ભાવનગરની અંદર કે જ્યાં ધાર્મિક પ્રસંગ હતો અને ત્યાં ભારે વરસાદ, ભારે પવન ફૂંકાયો. પહેલા વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યાર પછી મંડપ છે એ ઉડી ગયા. આ અમુક શહેરોની અંદર કરા પડ્યા છે, એના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ જુઓ પવનની સ્પીડ કેટલી છે, કેટલી ભારે ગતિથી પવન જે છે એ ફૂંકાઈ રહ્યો છે. ભાવનગરની અંદર પણ આ પ્રકારના દ્રશ્યો, બોટાદની અંદર પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. કરા પડ્યા અને પવનની ગતિ જુઓ, ચાળીસથી પચાસ કિલોમીટરની સ્પીડથી પવન ફૂંકાશે એવી હવામાન વિભાગે આગાહી કરી હતી અને એ જ પ્રમાણે વરસાદ જે છે આજના દિવસે પડ્યો છે અને હજુ આગામી ત્રણ દિવસ સુધી આ પ્રકારનું વાતાવરણ રહેશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભાવનગરના, બોટાદના, અમદાવાદના, મહીસાગરના આ દ્રશ્યો તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અમદાવાદમાં પણ વરસાદ પડ્યો. વસ્ત્રાપુર, નારણપુરા, ઘાટલોડિયા, વાડજ, શાહીબાગ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો અને ભારે પવનના કારણે પાંચ જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી. ક્યાંક વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી. ભર ઉનાળે ભર ઉનાળે ચોમાસું બેઠું હોય એવા દ્રશ્યો છે એ સામે આવ્યા. પવનની ગતિ આપ જુઓ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો. આકાશમાં વરસાદી વાદળો સાથે ક્યાંક મધ્યમ તો ક્યાંક કરા સાથે ભારે વરસાદ પડ્યો. આકરી ગરમી વચ્ચે વરસાદ પડતા લોકોને તો રાહત મળી, પણ બીજી બાજુ ખેતીના પાકમાં નુકસાનની ભીતિને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા. ગાંધીનગર, અમદાવાદમાં ધૂળની ડમરીઓ સાથે આપણે દ્રશ્યો જોયા. સેક્ટર પચીસમાં મોબાઈલનો ટાવર ધરાશાયી થયો છે ગાંધીનગરની અંદર. વરસાદી માહોલ વચ્ચે મોદી સ્ટેડિયમની બહાર પણ પ્રેક્ષકોની ભીડ જામી એવા પણ દ્રશ્યો સામે આવ્યા.
દાહોદમાં પણ ભારે વરસાદ પડ્યો, ક્યાંક ધીમી ધારે. લીંબડીનગર સહિતના આસપાસના જે વિસ્તારો છે ત્યાં, ઊંઝામાં, મહેસાણાના ઊંઝામાં મંડપ પડ્યો એવા દ્રશ્યો છે એ સામે આવ્યા. ગોંડલના દેડી, કુંભાજી, પાટખીલોરી, રાણસીકી આ બધા જ ગામોની અંદર, સુલતાનપુર સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ આવ્યો. ભારે ધૂળની ડમરીઓ ઉડી, બજારો બંધ કરી દેવાની ફરજ પડી. કોટડા સાંગાણીના તાલુકાના જે રામોદ ગામ છે ત્યાં પણ વરસાદ પડ્યો. પાટણ અને સાબરકાંઠામાં પણ વરસાદ પડ્યો. સુરતના માંગરોળ તાલુકામાં બપોર પછી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કેરી તલ સહિતના જે પાક છે એને નુકસાનની ભીતિ, કારણ કે વરસાદ પડ્યો. મહીસાગરમાં પણ એ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. લુણાવાડા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. વલસાડમાં કરા પડ્યા. ભાવનગરમાં વરસાદ આવ્યો. ચોટીલામાં કરા સાથે વરસાદ પડ્યો. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો અને છાપરા, નળિયા બધું જ ઉડ્યું. નવસારી અને વલસાડમાં પણ કરા સાથે વરસાદ પડ્યો. બોટાદમાં પણ કડાકા ભડાકા સાથે જોરદાર પવન સાથે વરસાદ પડ્યો અને જોરદાર પવનના કારણે ખસ રોડ પર આવેલા ડિસ્ટ્રિક્ટ કોર્ટના પાર્કિંગનો શેડ છે પવનમાં ઉડ્યો. શામળાજીમાં પાણી ભરાયું. અમરેલીમાં પણ ભારે પવન સાથે વરસાદ. અંબાજીમાં પણ એકાએક વરસાદ આવ્યો. ગાંધીનગરમાં પણ વાતાવરણમાં પલટો અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો. તો આ બધા જ દ્રશ્યો તમે જોયા અને આ બધા જ દ્રશ્યો હજુ આગામી બે ત્રણ દિવસ સુધી જોવા મળે એવી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા પણ કરવામાં આવી છે. હવે આપણે એ જોઈ લઈએ કે પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે. કહી રહ્યા છે કે આગામી ત્રણ દિવસ સુધી હજુ વરસાદ છે, તોફાની વરસાદ પડશે અને વરસાદ ભૂકા બોલાવશે.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ જે વરસાદ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે હશે અને આ વરસાદની અંદર ભારે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આજે બાર મે થી લઈ અને સોળ મે બે હજાર ચોવીસ સુધી આ રીતે વરસાદની શક્યતાઓ રહેલી છે. જેની અંદર ખાસ કરીને આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ચાલીસ ડિગ્રી કરતાં પણ ઊંચા તાપમાનની અંદર રાજ્ય છે એ શેકાઈ રહ્યું છે, ત્યારે અત્યારે મહારાષ્ટ્ર ઉપર એક હવામાનની અસ્થિરતા ઊભી થઈ છે. આ અસ્થિરતાને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે એક શિયર ઝોન સર્જાયો છે અને સાતસો એચપીએ લેવલે છે એ અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને ભેજ મળી રહ્યું છે, જેને કારણે રાજ્યના હવામાનની અંદર એક પલટો જોવા મળશે. જેમાં ખાસ કરીને રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, તોફાની વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં સવાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદો થાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે મોટી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. આની અંદર વરસાદનું પ્રમાણ એક ઇંચથી પણ વધારે હશે, જેમાં આજે બાર મેના રોજ બપોર બાદથી જ વરસાદની શરૂઆત થઈ જશે. આજની તારીખે જે વરસાદો જોવા મળશે એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, એટલે કહી શકાય કે આજે બપોર બાદથી લઈ અને આજે રાતભર જે વરસાદો જોવા મળશે, જેમાં ખાસ કરીને રાજપીપળા, છોટાઉદેપુર, ડાંગ, આહવા, સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. આવતીકાલે તેર મે બે હજાર ચોવીસથી આ જે વરસાદની જે તીવ્રતા અને વિસ્તારો છે એમાં વધારો થતો જશે, તેર, ચૌદ, પંદર અને સોળ આ ચાર દિવસ છે. આ ચાર દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે અને એ દરમિયાન ખાસ કરીને આવતીકાલે આજે બપોર બાદ અને આવતીકાલે તેર તારીખ સાંજ સુધી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, એ આવતીકાલે તેર તારીખ સાંજ સુધી રહેલી છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતની અંદર તેર, ચૌદ અને પંદર એમ ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, બરોડા, દાહોદ, ગોધરા, લુણાવાડા અને એની આસપાસના તમામ વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદો પડવાના છે તેમાં મધ્ય ગુજરાતની અંદર બરોડા, ગોધરા અને અમદાવાદ આસપાસના વિસ્તારોની અંદર તીવ્રતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને જે સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર તેર અને ચૌદ તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના અમુક પાટો છે, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ આ તમામ વિસ્તારોની અંદર તેર, ચૌદ અને પંદર એમ ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે, જેમાં દ્વારકા, પોરબંદર અને જામનગર જેવા વિસ્તારો છે, જેમાં ચૌદ તારીખ અને પંદર તારીખે બે દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. કચ્છની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો તેર અને ચૌદ તારીખ એમ બે દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. અને કચ્છની અંદર કચ્છના જે દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ તમામ તાલુકાને વરસાદ છે પ્રભાવિત કરે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ રાજ્યની અંદર આ માવઠું છે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ વધારે વિસ્તારોને આવરે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામ ઝોનોની અંદર આની અસર થશે અને આ અસર તળે મોટા ભાગના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે વરસાદ થશે, જેને કારણે વરસાદ છે એક ઇંચ કરતાં વધારે એટલે સવાથી લઈ અને દોઢ ઇંચ સુધીના વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવું હાલ એક અમારું અનુમાન છે.